इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें। हमारी न्यू वीडियो सबसे
કોડીનાર તાલુકાના માલગામ ખાતે સ્વ.યુવાનની યાદમાં રક્તદાન કેમ્પ યોજાયો. પંચ્યાસી રક્તદાતાઓએ રક્ત રક્તદાન કર્યું. ધોળાસા કોડીનાર તાલુકાના માલ માલગામ ખાતે એક યુવાનની યાદમાં રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં પંચ્યાસી વ્યક્તિઓએ રક્તદાન કર્યું હતું. માલગામના પ્રદીપસિંહ ભાણાભાઈ વાઢેર નામના બાવીસ વર્ષ વયના યુવાન યુવાનને લીવરની બીમારી લાગુ પડી. તબીબોએ લીવર ટ્રાન્સફરની સલાહ આપી, ઓપરેશન પણ ખર્ચાળ હતું અને લીવર કોણ દાન કરશે તેવા સવાલો હતા અને ભાણાભાઈ વાઢેરના પરિવારની આર્થિક સ્થિતિ પણ સારી ન હતી. પણ વર્તમાન યુગમાં સોશિયલ મીડિયાના સમાજલક્ષી ભૂમિકા અને દાતાઓના દાનના કારણે આર્થિક સંકટ તો ટળ્યું, સાથોસાથ સૂત્રાપાડા તાલુકાના અમરાપરા ગામના આકાશભાઈ ભોળા દ્વારા લીવર દાન આપવાની જાહેરાતથી પરિવારમાં ખુશી છવાઈ હતી. બાદ પ્રદીપસિંહનું લીવર ટ્રાન્સપ્લાન્ટ પણ સફળ રીતે થયું, પણ આ પરિવારની કમનસીબી કે ગત તારીખ એકત્રીસ બાર બે હજાર બાવીસના રોજ ભવદીપસિંહનું નિધન થયું. આજે તેમની સ્મૃતિમાં માલ માલગામ ખાતે રક્તદાન કેમ્પ યોજ્યો હતો, જે પંચ્યાસી લોકોએ રક્તદાન કર્યું હતું. લીવરનું દાન કરનાર આકાશભાઈનું ગામ અમરાપરાના લોકો માલગામનો વાઢેર પરિવાર દ્વારા પ્રાથમિક શાળા ખાતે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં રેકોર્ડેડ બ્લડ બેંક વેલાવર, મદદગાર ફાઉન્ડેશન અને સર ભવદીપભાઈ વાઢેર અને આકાશભાઈ ભોળાભાઈના પરિવારજનોના સહયોગથી આ કેમ્પનું સફળ આયોજન થયું હતું. આ પ્રસંગે કોડીનાર તાલુકા પંચાયતના પ્રમુખ જીતુભાઈ પરમાર અને ઉપપ્રમુખ વિશાળ વિશાલભાઈ ભાવે, ફાફડીના તાલુકા પંચાયતના સદસ્ય મહેશભાઈ રામ અને માલગામ પંચાયતના માજી સરપંચ અને સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
Audio Jungle. Audio Jungle.